હેલો,
હા,
કોણ બોલો?
તમે કોણ બોલો બેન?
હા, એટલે તમારો એ જોયું એટલે મેં ફોન કર્યો.
હા, કોણ બોલો?
હું ઉમરેઠ તાલુકાથી બોલું.
ક્યાંથી બેન?
ઉમરેઠ તાલુકો, આણંદ જિલ્લો.
આણંદ જિલ્લો.
હા.
કયા ગામથી?
હમીદપુરા.
હમીદપુરા. બોલો બેન.
એટલે મારી છોકરી ભાગી ગઈ છે.
હમ, તમારી છોકરી ભાગી ગઈ છે?
હા.
બરોબર.
એટલે તમારો વિડીયો મેં જોયો હતો એટલે નંબર લઈને મેં ફોન કર્યો.
યુટ્યુબમાં?
હા.
બરોબર.
તમે આ એના કાર્યવાહી કરો છો ને?
હું સામાજિક કાર્યકર છું બેન.
હા.
પર્દાફાશનું કામ કરું છું યુટ્યુબમાં, સોશિયલ મીડિયા તરીકે.
હા. એટલે ત્રણ
તમારી દીકરી તમારી દીકરી કોની સાથે ભાગી ગઈ છે બેન?
અહીંનો ગામનો પટેલ છે અને છોકરીને પરણાઈ હતી બરોડા.
તમે કયા સમાજમાંથી બોલો છો?
દરબાર.
દરબાર. હં.
હમ.
અટક તમારી કેવી છે?
સોલંકી.
સોલંકી.
હમ.
હમ, તમારું આખું નામ શું છે બેન?
ઉષાબેન હિતેશભાઈ સોલંકી.
ઉષાબેન નીતેશભાઈ. તમારા ઘરવાળાનું નામ?
હિતેશ.
નીતેશભાઈ સોલંકી.
હા.
હા હા. મારી મદદની બેન શું જરૂર છે તમારે?
મારી છોકરીને એવો લઈ ગયો છે, પણ અહીંયા આગળ બતાવતો નહીં કે અહીં છે અહીં છે. વચ્ચે આવ્યો તો.
હા.
છોકરીને છોકરો છે ચાર વર્ષનો.
તમારી દીકરીને?
હા, એને એ છોકરાને દીકરો છે એક.
એટલે તમારે તમારી દીકરીને કામ કરેલું હતું એને કેટલો ટાઈમ થયો?
કોને? એ
તમારી દીકરીને તમે લગ્ન ક્યાં ઠેકાણે કરેલા હતા બેન?
બરોડા. એ છોકરા મોટા થઈ ગયા.
તમારે હું પૂછું એટલે જવાબ આપો બેન. તમારી છોકરી છે જેને તમે લગ્ન કરેલા હતા કાયદેકીય રીતે?
હા. ના, એટલે એમ કાયદા તરીકે નહીં કરે, આમ મારા જોડે સગવડ નથી એટલે મેં થોડું ઘણું કરીને મેં ફૂલા જેવું કરી દીધું હતું એમ.
સરસ સરસ. પણ ટૂંકમાં લગ્ન કરેલા છે ને ટૂંકમાં તમારે સમાજની દ્રષ્ટિએ એમ?
હા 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 હા.
બરોબર. તમારી દીકરીનું નામ શું છે?
હિરલબેન.
હિરલબેન.
હમ.
અને હિરલબેન ને કયા ગામ તમે ત્યાં બરોડા જ આપેલા હતા?
હા, બરોડા જ આપેલા હતા.
બરોબર. હવે તો ત્યાંથી લઈને કોણ જતું રહ્યું તમારી દીકરીને?
હા, અમે આજે અમે રહું છું ને હમીદપુરા ગામમાં, એનો પટેલ છે.
હા. પટેલ સમાજમાંથી છે. તો એ પટેલ સમાજમાંથી જે છે તો એને કઈ રીતે કોન્ટેક્ટ થયેલો છે બેન?
હા. હવે તો અહીંયા આગળ છોકરી આવતી જતી હતી, એ છોકરો આવી રીતે હારા હારી હતી બધી.
એટલે તમારી બાજુમાં રહેતો કે કઈ રીતનું છે એમ?
આમ એટલે ગામમાં રહેતો હતો, એ ગામમાં રહે છે, પણ મેં અહીંયા ઘડી અહીં અમારા ગામમાં જ.
કયા ગામમાં? કયું તમારું ગામ?
હમીદપુરા.
હમીદપુરામાં ટૂંકમાં.
હા, હું નગરીમાં રહું છું અને એ છે તે ગામમાં રહેતો હતો, પણ મેં પેલું ગામમાં વિવાહ લગ્ન કરાયું હતું.
હા
મારે ત્યાંથી વડોદરાથી છોકરી લાવી હતી બે.
હા.
એટલે છોકરીને એમ ધ્યાનમાં ઘાલેલી ને હવે એ છોકરીને શું કર્યું શું નહીં એ ખબર નહીં આવે, એ તો આપણને ના ખબર પડે.
તમે સમજતા નથી બેન. તમારી દીકરીને એ લઈ ગયો છે તો તમારી દીકરી સાસરે હતી કે તમારે ત્યાં ઘરે હતી?
હમ. ના, સાસરે હતી.
હા, તો તમારી સાસરે જે તમારી દીકરીના ઘરવાળાનું નામ શું છે, જમાઈનું
વિષ્ણુભાઈ.
આખું નામ?
એમના પપ્પાનું નામ શું? જીવનભાઈ.
વિષ્ણુભાઈ પરમાર, સરસ.
વિષ્ણુભાઈ જીવનભાઈ પરમાર. હમ.
હવે જે તમારી દીકરી જે છે એનું નામ મને ભૂલાઈ ગયું, શું કીધું?
હમ. હિરલબેન.
હિરલબેન. તો તેને કઈ એની હારે જે બીજો જે છોકરો પટેલ સમાજમાંથી લઈને વયો ગયો એનું નામ શું છે આખું?
હમ. યશ પટેલ.
યશ પટેલ. તે છોકરો શું કામ કરે છે?
હમ. ડ્રાઈવરિંગ કરે છે, ગાડી ચલાવે આમ.
હા,
લાઈનની ગાડીઓ કંઈક આવે, ખબર નહીં હોય લાઈન કઈ ગાડી ચલાવે, પણ ડ્રાઇવિંગ કરે છે એવું ખબર છે. છોકરાને છોકરો છે આઠ મહિનાનો, નવ મહિનાનો. એની બૈરી છે.
એની બૈરી છે.
હા.
હં, તો તમારી દીકરીની સાથે એને પ્રેમ થઈ ગયો હશે અને લઈને જતો રહ્યો.
હા હા.
બરોબર. તો તમારે મારી મદદની શું જરૂર છે?
હવે છોકરીને છોકરા માટે આપી દે તો સારું છે એમ.
બરોબર. તો તમારે વિડીયો વાયરલ કરવો તમારી મંજૂરી છે?
હા.
તો વિડીયો વાયરલ થાય છે, મંજૂરી છે ને તમારી?
હા, છે ને.
તો કઈ વાંધો નહીં, ચાલો વાત કરીએ હવે. હવે જે યશ પટેલ જે છે તેમને તમારી દીકરી સાથે મૈત્રી તરીકે રહે છે કે કઈ રીતે રહે છે?
હમ. હવે એ તો મને ખુદ ખબર નહીં, એ વચ્ચે આવ્યો હતો એના ઘેર.
હા, તો એની એની જે બાઈ છે યશ પટેલની, તો એ બાઈ બે બાઈઓ રાખે છે, કઈ રીતે રાખે છે?
એ તો એ બાઈ તો નથી, એના ગામ બોમ્બે જતી રહી છું એવું કે છે એ ભાઈ.
રિહામણે અને માવતર ને ત્યાં.
હા. હા, એટલે એ એ ભાગી ગયા પછી એ ભાઈ તો અવડે જ ગઈ છે, બે કેટલા દિવાળી પહેલા જ ગઈ છે, દિવાળી ના દિવાળી પછી ગઈ છે ભાઈ. તે લગી તો અહિયાં જ હતી એ.
આ તમારી દીકરી ક્યારે ભાગી ગઈ?
અને તો ખાસું સરાદોમાં.
હે?
સરાદ હતા ને સરાદ.
આ હરાદમાં, હા બરોબર. તો તો બે ત્રણ મહિના છે ને?
હા, હરાદમાં ગત. હા હા.
એવું જ છું ને?
હા.
નોરતામાં.
હા, નો ના, નોરતા પહેલા બે દિવસ, બે કે ત્રણ દિવસ.
હા, એટલે નોરતામાં જ છું ને, એટલે હરાદ એટલે બે બે ત્રણ મહિના છે ને?
હમ હમ.
સરસ. એવું છું છે, એવું છે. હવે તમારી દીકરીનો કે યશ પટેલનો કોઈનો નંબર છે તમારી પાસે?
હમ.
મારી દીકરીનો નંબર છે પણ મારે લાગતો નહીં એનો નંબર.
બરોબર. તો તમારે ઓલા યશ પટેલનો નંબર
એનો છે ને, એનો છે નંબર.
તો એ એ લાગે છે?
હા, એનો ચાલુ જ હશે.
બોલો નંબર એનો.
નંબર હવે હું કાઢીને નંબર કાઢીને તમને ફોન કરું પાછો.
કાંઈ વાંધો નહીં. તમે વોટ્સએપમાં ફોટા બોટા તમારા દીકરીના ને તમારા ફોટા મોકલો પેલા,
હા.
અને તમે વોટ્સએપમાં નંબર નાખી દો આમાં.
હા હા.
હલો,
હા,
કોણ કોણ બોલો?
તમે કોણ બોલો?
યશ પટેલ બોલો?
હા, યશ પટેલ બોલું.
મહુવાથી બોલું, સામાજિક કાર્યકર સાગરભાઈ રાઠોડ બોલું છું મહુવાથી.
કઈથી? મહુવા.
હા,
હા બોલો.
હવે તમારા ઘરમાં જે તમે લગ્ન કરેલા છે ભાઈ,
હા
અત્યારે હાલમાં જે હિરલબેન છે,
હા
તો તમે લગ્ન કરેલા છે કે મૈત્રી કરેલા છે? અત્યારે મારામાં જે ફોન આવ્યો છે લતાબેન જે છે કે નહીં, ઉષાબેન
હા,
જેમના મમ્મી છે,
બરાબર.
જે તમને દીકરીને તમે સાસરેથી તમે લઈને જતા રહેલા છો ભગાડીને.
સાહેબ, એની જોડે જ વાત કરી લો. પોલીસ સ્ટેશન માંથી બોલો છો?
હા, નહીં, સામાજિક કાર્યકર બોલું છું.
હમ વાત કરી લો ને હિનુ જોડે, હિરલ જોડે જ વાત કરી લો.
એવું છે. આપો હિરલબેનને.
તમે જે વ્યક્તિને કોલ કર્યો છે.
હિનુ વાત કરજો.
હલો
હા.
બેન, હું સામાજિક કાર્યકર સાગરભાઈ રાઠોડ બોલું છું.
કોણ?
સામાજિક કાર્યકર સાગરભાઈ રાઠોડ બોલું મહુવાથી.
તો?
હવે તમે બેન જે આ યશ પટેલ જે છોકરો છે તેની સાથે તમે લગ્ન કરેલા છે બેન,
હા.
તો તમે તમારા સાસરે તમે હતા, એક દીકરો હોવા છતાં તમે બેન આની સાથે લગ્ન કર્યા,
હા.
તો આ કેટલું યોગ્ય એમ, કઈ રીતે એમ? તમારા ધણીને તમે મૂકી દીધો, તમારા માવતરની તમે આબરૂનું કઈ વિચાર્યું નહીં બેન.
મેં માવતરની આબરૂ નહીં મુકાઈ.
હા, તો તમે આના ઘરમાં કેમ બેસી ગયા, ભાગીને કેમ બેઠા એમ? એને બાઈ છે ને,
અમે બેની મંજૂરીથી બેઠા છે.
પણ તમે મંજૂરી બેઠા, એને બાઈ છે ને, આ ભાઈને બાઈ નથી?
એની જબરજસ્તી નહીં બેઠા. એમ નહીં છે ને.
હા, તો તમારા મમ્મી પપ્પા, તમારા મમ્મી જે છે, તમારા પપ્પા ગેરહાજર છે, તમારા મમ્મી રોવે છે કે ફોન કર્યો છે મારામાં કે મારી દીકરીને પાછી એને સાસરે આપી દે, અને એ માટે મેં તમને ફોન કર્યો છે બેન.
ક્યાંથી એના સાસરે? એને એ એ છોકરાએ બી કરી લીધું છે, એ બી કરી લીધું, એટલે કરી લેશે એમ થોડા દિવસમાં. અને મારે નથી જવું ત્યાં. તો
એટલે બેન તમને તકલીફ શું છે? એક છોકરો તમારા બાળક છે, આને પણ બાળક નાનો છે.
બાળક છે એ સાચી વાત છે. મને હમણાં આપશે તો હું લઈ લઈશ, બરાબર? એ મને નથી વાત કરતા તો.
અરે પણ એમ કઈ થોડા બેન દઈ દે, કોકના ઘરમાં તમે બેસી જાવ એમ તમને થોડા દઈ દે કોઈ.
તમે અત્યારે લવ મેરેજ મૈત્રી કરાર કરેલા છે બેન?
હા.
હે?
હા.
તો એ ભાઈને લગ્ન, યશ પટેલભાઈ છે આ લાઈનમાં છે, એના લગ્ન થઈ ગયેલા છે ને? એ બીજા એને તે ઘરવાળી છે જ તે ને?
હા.
તો પણ તો તમે આ બે ઘર ચારેયના ઘર હું કામ ભાંગો છો બેન? તમારે તમે સંભાળી લો ને. તમારા તમારા મમ્મી મારી આગળ રોય છે એટલા માટે મેં તમને.
તો હું ક્યાં ઘર ભાંગું છું? મારે ક્યાં ભાંગવાની જરૂર છે? એમને છૂટા આપવાના છે મારે.
પણ છૂટું આપી તમે, હું મારે તો એક કાર્યકર તરીકે તમને હું મારે એક સમજૂતી માટે તમને ફોન કર્યો છે બેન, કે તમે છે ને તમારા મમ્મી એમ કહે છે કે તમે સમાજની ઇજ્જતની વધારે ઓલી આબરૂ જાય છે, એટલા માટે તમે સમજૂતી માટે તમે.
એમને એમને એવું નથી, મારી મમ્મીને કેવું છે કે એમને બીજે મેં કર્યું હોત ને તો ચાલત, પણ એ ગામમાં કર્યું ને અને હમણાં જોડે કર્યું ને એ એમને નથી પોહાતું.
હમ. પણ ગામમાં કર્યું તમે આખી વાત સમજતા નથી. બીજે કર્યું ને એવું માવતરને કોઈ દી ચાલતું જ ન હોય તો મારી પાસે મેટર ન આવે બેન, સમજી લેજો.
એમને એવું છે, મારા મા બાપને, મારા મતલબ મમ્મી એકલા જ છે, મારા પપ્પા તો બચપનથી જ નથી.
હા.
તો એમને એ એને એવું છે કે મારા જોડે રેકોર્ડિંગ છે, મારી મમ્મી એમ કહે છે કે તે બીજે કર્યું હોત તો અમે રાજી ખુશીથી અપનાવત, તો મારે બીજે નહોતું કરવું.
હા.
તો બીજે કરો તો તમે રાજી ખુશીથી અપનાવત, તો અહીંયા કેમ નહીં અપનાવતા?
કહેવાનો મતલબ એવો નથી બેન, બીજે કરવાનું એ સવાલ જ નથી આવતો. બીજે તમે તમારા દીકરા થઈ ગયા બરોબર, બાળ બચ્ચા થઈ ગયા, તો પણ તમને હવે આવું બધું ક્યાં આ આ ઉંમર બાળ બચ્ચા થઈ ગયા છતાં હું કામ આવું કરો છો, એમ મારું કહેવાનું છે.
મારી મરજીથી મેં કર્યું છે.
તમારી મરજી તમે કર્યું છે. યશ પટેલભાઈ,
હા સાહેબ.
તમે તમે જે કર્યું છે બરોબર, તમારા તમારે પણ પત્ની છે, તમે એને પણ મૂકી દીધી છે, તો તો તમે આ તમારે લગ્ન કરેલા છે તો તમારે પહેલેથી કરવું હતું ને, આ અત્યારે શું કામ આ કરવાની જરૂર છે કઈ તમારે?
હમ. પણ સાહેબ આમાં એવું છે કે પેલા અમારે કશું નહોતું.
હા.
બરાબર છે. એમના હિરલના ઘરે હું આવતો હતો, જતો હતો, બધુંય.
પણ મારી વાત સાંભળો, એ બધી
બધા મારા ઘરવાળા ને એના ઘરવાળા બધું ઊંધું ઊંધું વિચારતા હતા.
હા, તો તમે સીધું કરી નાખ્યું.
હા હા, પછી કરી જ નાખ્યું.
હા, એટલે તમારી તો મેળ હોય તો ઊંધું ઊંધું વિચારે જ ને તમારે હોય, નકર બીજા વ્યક્તિ ઉપર કેમ ન વિચારે?
ના ના, એવું કઈ નતું મારે તે પેલા તો કઈ નતું.
કોઈ હતું જ નહીં, કશું હતું જ નહીં.
એમની તો મેળ હોય તો જ વિચારીએ કે નકર તો ડાયરેક્ટ કોઈ વિચાર. આ તમે કરી બતાવ્યું ને, હવે તો સાબિત કરી બતાવ્યું કે હવે જો અમે ભાગી
હા, સાબિત કરી
હવે સાબિત
જાય.
બતાવ્યું. અને સાહેબ,
કર્યું, પણ એ તે વખતે કશું હતું જ નહીં તો.
હા, તે ઘડી અમારે કશું નતું.
પછી તમે નક્કી કરી નાખ્યું કે હવે આપણે આનું કરી બતાવવું છે એમ.
હા, અને કાંઈ કે શું સાહેબ છે આમાં કે મારે રોજ સવારમાં ઉઠીને જ એના ઘર બાજુ જ જવાનું હોય.
હં.
હા, કારણ કે એ બાજુ એક ભાઈ રહે, ભાઈબંધ રહે છે મારો, તો એની ગાડી ફેરવતો હતો મોદીને.
એને ઘરવાળો છે, મારી વાત સાંભળો ભાઈ, એને ઘરવાળો છે, એને બાળ બસા છે, તમારે બાળ બસા છે, તમારો પત્ની તમારા પત્નીનું તમારા બાળકોનું ભવિષ્ય બગડે છે, એના બાળકોનું એના પત્નીનું પતિનું ભવિષ્ય બગડે છે, સમજી લેજો.
હા, બરાબર બરાબર.
કહેવાનો મતલબ શું છે કે આ લાંબુ ન ચાલે, કેમ કે બાળકોને હાય લાગે ને એટલે આ લાંબુ ન ચાલે. મારું એટલું કહેવાનું છે કે તમે હવ હવનું જે છે તે સંભાળી જે બેનને પાછા જે છે એના મમ્મી કહે છે કે ભાઈ મારી દીકરી પાછી આપી દે, તો તમે એને આપી દો. કેમ કે જો તમે લગ્ન તો થાય નહીં તમારા, કેમ કે તમારા મૈત્રી કરાર તમે કર્યા હશે.
હમ લિવિંગ નો સ્ટેમ્પ હોય.
હા, એટલે એ એમાં તમારે લગ્ન તો થવા પાત્ર નથી, કેમ કે તમારે ઓલરેડી બાય છે ને.
હમ.
હા, તો લગ્ન ન થાય ને એને પણ, એને ન થાય ને, કેમ કે એને લગ્ન કરેલા છે.
હમ.
એટલે આ જૂની ગાડીમાં છે ને ભાઈ યશભાઈ, એ કઈ આમ આમ બકે નહીં, સમજાણું?
હમ.
તમને ફોન કોઈ કરાયો?
તમારા મમ્મીએ જ મને, મારી પાસે એવિડન્સ પુરાવા બધા હોય તો જ હું વાત કરું ને, કે મારે કાંઈ તમારે વાત કરવાનો મતલબ નથી, સમજી લેજો. બને ત્યાં સુધી તમે સીધું કરી નાખો.
કઈ વાંધો નહીં સાહેબ, જોઈ લઈશું અમે, ચલો ને. એમની મમ્મી જોડે હું વાત કરાવી લઉં છું એનું ને.
હા, વાત કરાવી લો અને તમે સેટલમેન્ટ કરી નાખો તો સારી વાત છે, કેમ કે આમાં બહુ સારું નથી, કેમ કે આ તમારે આમાં દુઃખી થવાનો વાર આવે છે.
દુઃખી થવાનું તો શું સાહેબ,
હમ.
કારણ કે અમે અમે બે જોડે છે તો બધા તો કઈ વાંધો તો છે નહીં સાહેબ.
અને તમે આખી વાત સમજતા નથી, તમે ચાર જણાના ઘર ભાંગી નાખ્યા છે. તમારી તમારી
ફોન આવ્યો એટલે તમારે
હા, ફોન આવ્યો સાહેબ, મારા ફોન આવ્યો તો હું તમને સવાર સવારમાં શાંતિથી ફોન કરીશ, સવારમાં શાંતિથી.
તમારી બાઈ છે, બરોબર? હે? અરે ભાઈ, સવારમાં મારે કાંઈ કામ નથી તમારું, મારી વાત સાંભળો.
કરતાનો ફોન આવ્યો.
હા હા.
આ તો મારે એક મુદ્દો છે, એ તમને વાત કરવાની છે કે એના મમ્મીનો મારી પર ફોન આવ્યો ને ઉષાબેનનો, એટલે મેં કીધું કે એની દીકરી તમે પાછી આપી જોઈએ, રોઈ છે અત્યારે, બરોબર છે?
હમ. હા.
ક્યાંય નથી, મારે એના જોડે બી નથી જવું, ના એને સુખ આપ્યું છે મને.
એ તો બેન અત્યારે તમને આ લાલ પીળું બતાવ્યું એટલે તમને આ ભાઈ યશ પટેલ જ ગમશે.
બરાબર. મારા એમને નથી મને બતાવ્યું કશું, પૂછી લો એમને.
અરે બેન, તમે સમજ્યા નથી આખી વાત. અત્યારે તમને લાલ પીળું બધું બતાવી દીધું એટલે તમે આંબા આંબલી દેખાડ્યા છે એટલે તમને ગમશે અત્યારે, પણ પછી તમે દુઃખી થાઓ આગળ જતા, તમારી પરજાનું તમે વિચારવું નથી તો તો તમે આના શું થવાના અને આ તમારો શું થઈ જવાનો જો.
બરાબર.
હે ભાઈ,
કઈ કઈ વાંધો નહીં સાહેબ, અમે જોઈ લઈશું.
એમ નહીં, તમે તમે ઉભા તમે જોઈ લેશો, પણ તમે તમે તમારે પરજાનું તમે વિચારવું નહીં, તમે બાળકને તમે મૂકી દીધા તો તમે આના શું થવાના?
હમ.
એ એને પરજાનું પતિનું ન વિચાર્યું લાંબુ, તો એ તમારી શું થઈ જવાની છે?
હમ.
આ તો હું તમને ગુજરાતીમાં કહું છું કે આ એક વાક્ય છે કે ભાઈ આ જે લોહીને ન થાય ને કોઈ ના ન હોય, સમજી લેજો.
બરાબર.
તો તમારી પરજાને તમે ન થાઓ તો તમે આમાં હું આમાં થઈ જવાના, એટલે તમારે દુઃખી થવાના વાર છે. અત્યારથી તમે સમજી જાઓ તો સારી વાત. પછી તમે મોડા અત્યારે જો કે મૈત્રી તરીકે તમે રહ્યો છો, એ તો કાયદાના નિયમ પ્રમાણે તમે રહ્યો છો,
હમ.
પણ તમે કદાચ પછી આગળ જતા તમને તકલીફ પડશે તો પછી તમે એકે મેળના ન રહ્યો, એમ મારું કહેવાનું.
ના ના, બરાબર છે સાહેબ.
હમ.
કઈ વાંધો નહીં, ચલો ને.